નમસ્કાર, હરિઓમ. હી હિકડી મુંહિંજી પીયાવે મથે રચના. અॻીએ ज़माने में પીયાવા બહુ ઉપયોગી હુઆ. ॿોઘા में જે વિચ में લમું પંધ વે त વડ જો ઝાડ વે, નિમ જો ઝાડ વે, વાય વે, ઇન में સેલોર વારી વાય વે, પગથિયે વારી, નીચા ઉતરીને માણહू પાણી પી સઘે, બાલતી સે પણ ભરી સઘે. ઢગા પણ અમુક ઠેકાણે त ઢગા ખેડીને અવાડા પણ ભરીંદા હુઆ, ॾાતાર પીયાવા બનાઈ ॾींदा હુઆ. અॼુ त હાણે હિન વસ્તુ જો અસ્તિત્વ મિટી વિયો સાવ. સેલોર વાयूं ઓસિयूं ને પીયાવા પણ ઓસ્યા. જે ॾાતા વॾેરો મન દયા ભાવ આયો ને સુની વાટ સારો ભનાए પીયાવો. ॾાતા વॾેરો મન દયા ભાવ આયો, સુની વાટ સારો ભનાए પીયાવો. ને લમું પંધ બી ગોઠે વિચ કોન ઓસો. લમું પંધ બી ગોઠે વિચ કોન ઓસો. ઓસો એટલે આસરો, કોઈ પણ જાત જો વેસા ખાધે જો આસરો, ઓસો એટલે આસરો થઈએ. લમું પંધ બી ગોઠે વિચ કોન ઓસો, જરા ખેણ પોરો ભન્યો ઈ પીયાવો. લમું પંધ બી ગોઠે વિચ કોન ઓસો, જરા ખેણ પોરો ભન્યો હી પીયાવો. ॾાતા વॾેરો મન દયા ભાવ આયો. ને ગॾે વે પગે વે થકે કો વાટાડું. ગॾે વે કે પગે વે થકે કો વાટાડું, ભને માજો ખોરો ઇની લાइ પીયાવો. ગॾે વે પગે વે થકે કો વાટાડું, ભને માજો ખોરો ઇની લાइ પીયાવો. ॾાતા વॾેરો મન દયા ભાવ આયો. ને મીઠો નીર નાયર ને મીઠી છાંઈ વડજી. મીઠો નીર નાયર મીઠી છાંઈ વડજી, થધો વાસરો ॾે તો મિણી કે પીયાવો. મીઠી છાંઈ વડજી, મીઠી મીઠો નીર નાયર મીઠી છાંઈ વડજી, ને થધો વાસરો ॾે તો મિણી કે પીયાવો. સોની વાટ સારો બન્યો હી પીયાવો. ને ॾાતા વॾેરો મન દયા ભાવ આયો. ને ભલાઈ કરેલા વેઠો આય વગડે. ભલાઈ કરેલા વેઠો આય વગડે, જોગી કો જબરો લગે તો પીયાવો. ભલાઈ કરેલા વેઠો આય વગડે, જોગી કો જબરો લગે તો પીયાવો. ॾાતા વॾેરો મન દયા ભાવ આયો. અને જનાવર કમાડું હુએ ચોપો ચેડો. જનાવર કમાડું હુએ ચોપો ચેડો, મીઠો આસરો વે તો મિણીલા પીયાવો. જનાવર કમાડું હુએ ચોપો ચેડો, મીઠો આસરો વે તો મિણીલા પીયાવો. ॾાતા વॾેરો મન દયા ભાવ આયો. અને સમો ખાધે પલટો કઈ ચાડીકા નિકરદે.
સમો ખાધે પલટો કઈ ચાડીકા નીકળી પ્યા. સમો ખાધે પલટો કઈ ચાડીકા નીકળી પ્યા, મોહન સમૂરો હી વિનાણો પીયાવો. સમો ખાધે પલટો કઈ ચાડીકા નીકરદે, મોહન સમૂરો હી વિનાણો પીયાવો. દાતા વડેરો મન દયા ભાવ આયો ને સુની વાટ સારો ભણાય પીયાવો.